અરે આયા આયા, આ તો સુપરસ્ટાર આયા, વિક્રમભાઈ ઠાકોર આયા. માં જહુના ધામમાં આયા, આ તો અમારા રણછોડપુરા ગામમાં આયા. જોરદાર તાલી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર. એ આયા, સુપરસ્ટાર આયા. હા, આપણે જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, આપણી આંખો જેમના ચહેરાને જોવા માટે અને આપણા કાન જે સુમધુર અવાજને સાંભળવા માટે થનગની રહ્યા હતા, એવા તમારા અમારા આપણા સૌના મનગમતા લોકલાડીલા ગુજરાતી ફિલ્મ જગતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા, લોકગાયક કલાકાર સ્ટેજ ઉપર આવી ગયા છે વિક્રમભાઈ ઠાકોર, સાથે સલોનીબેન ઠાકોર, અમારા અમરતજી ઠાકોર, અમારા જગદીશભાઈ ઠાકોર, અમારા સાહિર કુમાર ઠાકોર, બધા આવી ગયા છે. જોરદાર તાલી પાડો. હવે તાલી પાડો, હવે સંભળાય. હા મોજા, એટલે તાલી તો પાડો. લ્યો બોલ્યો, એમાં ચાર્જ લાગે છે, એમાં ડિસ્કાઉન્ટ આપવાનું. ચાલો, જેને માં જહુમાં વાલી હોય બધા બે હાથ જોડીને તાલી પાડતો, સૌ કલાકાર માટે, સૌ મહેમાનો માટે. ભાઈ ભાઈ ભાઈ, બોલો જહુ માતા કી જય. મોગેરા મહેમાનો આપણા આંગણે પધાર્યા હોય, કલાકાર રૂપી આમંત્રણ આપીને માન આપીને આપણા આજુબાજુના ગામના મહેમાનો પધાર્યા હોય તો એક શરૂઆતમાં ફૂલની પાંખડીથી એક નાનકડું સ્વાગત કરી લઈએ મુખ્ય મુખ્ય મહેમાનના, મુખ્ય કલાકારોનું, અને પછી રાસ ગરબાના કાર્યક્રમમાં આગળ વધીએ. કે મને ખબર છે સમય ખૂબ થઈ ગયો છે, એટલે આપણે ગરબાના રાઉન્ડમાં જોડાવું છે, આનંદમાં જોડાવાનું છે. સૌપ્રથમ માં ભગવતી જાગતી જ્યોત કહેવાય, જેની ફોટો પ્રાણ પ્રતિષ્ઠાથી આજ ગામના આજ ભાગોરે અને ગામના ઘરે ઘરે આજ દરેકના હૈયામાં જ્યાં આનંદ છવાઈ રહ્યો છે માં જહુમાનો, એવી માં ભગવતી જાગતી જ્યોતમાં બિરાજમાન થઈ છે. અને માને વિનંતી કરી છે, હે માં, અમે તારા તારા છોરું કાલા ઘેલા અને એ તારા આંગણે આવીને અમે દીવો અગરબત્તી કરશું અને કંઈક દુઃખ આવે તો માં અમારી આગળ થજે અને દુઃખ હરતી રહેજે. એવી માં જહુમાના સેવક ભુવાજી, એમનું સ્વાગત કરીએ આપણે.
ત્યારે આપણે જહુમાના ભુવાજી એવા પ્રહલાદજી ઠાકોર, હા, એમને અને એમનું સ્વાગત વેચાજી ઠાકોરને વિનંતી કરશું. તારીના ગરગારથી સ્વાગત વધાવે આપણે. આવો ભુવાજીને વિનંતી, માં જહુમાના ભુવાજી, હા, વેચાજીને વિનંતી સ્ટેજ ઉપર આવે એટલે સ્વાગત ચાલુ થાય. વેચાજી ઠાકોર, પ્રહલાદજી ઠાકોર, વેચાજી ઠાકોર, જેણાજી ઠાકોર અને છોટાજી ઠાકોર, એમને વિનંતી કરશું ચારે ભુવાજીઓ પઢિયાર અહીંયા સ્ટેજ ઉપર પધારે. વેચાજીને વિનંતી સ્ટેજ ઉપર આવે, એમની રાહ જોઈએ છીએ. હા, ત્યારે ભુવાજી જહુમાના ભુવાજી અને ઈ માં ભગવતીના ભુવાજી હોય ને એમના કાંઠે હાજરા હાજર રહેતી હોય માં, એ જહુમાના ભુવાજી પ્રહલાદજી ઠાકોરનું સ્વાગત અમારા શૈલેષભાઈને વિનંતી કરશું કે હે માં ભગવતીના ભુવાજી સેવક છે પ્રહલાદજીનું સ્વાગત થાય ફૂલહારથી લ્યા. અમારા શૈલેષભાઈ પ્રહલાદજી શાંતિ સ્વાગત કરશે અમારા શૈલેષભાઈ જહુમાના ભુવાજી. જય જય માં જહુમા. અને માના સેવક અને ભુવાજી એવા પ્રહલાદજી ઠાકોરનું સ્વાગત અહીંયા થઈ રહ્યું છે સાલથી. મારા બાપલિયા, હે માં જહુ સૌનું ભલે કરતું, મારી રખેવાળી કરતી માં જહુ, અમારી રણછોડપુરાના ગામની ટોળાની દેવી કહેવાય માં જહુ. આજ કાલા વેલા છોરું અમે એના આંગણે આવીને આજ તારા આંગણે આયા છીએ માં. અમે તારા છોરું છીએ, તારા ખોરે રમવા આયા છીએ માડી, તારી પ્રાણ પ્રતિષ્ઠા કરી, તારી પ્રસાદ લીધી, તારા આશીર્વાદ લેવા આયા છીએ માં. આજ માં અમે
I like you in black, but you in pink.
Amazon पर मिले।
જય માં જહુ માં. એટલે ડાકને ડમરે રમતી મારી જહુ કહેવાય. ડાકની દાંડી વાગે માં જહુ રમતી આવતી હોય રણછોડપુરા ગામના આંગણે, એ મારા પ્રહલાદજીના કાંઠે રમતી હોય એ માં જહુ. જય માં જહુ માં.